પરિવાર તોડાવાના ધંધા ચાલે. એવા કૂટનીતિ વાળા લોકો છે ગામડાઓમાં કે આ પરિવારને તોડો ને તો એમાંથી બે જણા આપણી પાસેથી કરજ લે, આ પરિવાર તૂટે ને તો એમાંથી બે જણા આપણી જોડેથી કરજ લે. આ ભાવથી સમાજને તોડવાના ધંધા ચાલે છે અને એની સામે આપણે જાગી જવાની જરૂર છે. પણ જોજો બરાબર, એક પરિવારમાં સૌથી મોટું સુખ એ કે પરિવારના બધા જ ભાઈઓ બહેનો સાથે મળીને એક પંગતે બેસીને જમે, એક સાથે બેસીને સુખ દુઃખની વાતો કરે, એ જ મા બાપ માટે સાચું સુખ. તમારા મા બાપનું સાચું સુખ તમે સાથે રહો. એ મા બાપને તમારા રૂપિયા પૈસાથી મતલબ નથી. લાખ રૂપિયાનો પગાર લઈને આપશો તોય મા બાપ રાજી, અને કાંઈ જ નહીં આપો તોય મા બાપ રાજી. મા બાપને એવી અપેક્ષા નથી, એ 70, 80, 85 એ પહોંચેલા માવતરને એવી અપેક્ષા ના હોય કે તમે એને 5 તોલાનો દોરો બનાવીને આપો, 2 તોલાની વીંટી બનાવીને આપો. એની એવી અપેક્ષા હોય નહીં. એને એવી અપેક્ષા નથી કે તમે સોના ચાંદીના હિંડોળા બનાવીને મા બાપને બેહાડો. એને મા બાપને એવી અપેક્ષા નથી. એને જેટલી જે કંઈ પણ ઘરમાં સુવિધાઓ મળશે એ ચાલશે, એ સુવિધાઓ નહીં મળે તોય ચાલશે, પણ પરિવાર ભેગો રહેશે. તમે જેટલા ભાઈ બહેન છો એ બધા સાથે મળીને રહેશો, ભેગા બેસીને રહેશો, તો માવતર સુખી થશે, તો એનો અંતરાત્મા સુખી થશે, એનો અંતરાત્મા.